નમસ્તે બાળમિત્રો, મજામાં ને? તમે લોકો અમારી યુટ્યુબ ચેનલની મસ્ત મસ્ત નવી નવી વાર્તાઓ સાંભળો છો ને? એમ જ આજે પણ હું નવી નવી મસ્ત મસ્ત વાર્તા તમારા લોકો માટે લાવી છું. તેનું નામ છે ચાઈનીઝ ભેળ. એક હતો ચકો અને એક હતી ચકી. ચકો લાવે ચોખાનો દાણો, ચકી લાવે મગનો દાણો, અને બંને બંને મસ્ત ખીચડી બનાવે અને એ નિરાંતે ખાય અને આનંદથી રહે. એક દિવસની વાત છે, ચકો ચકીને કહે, ચકી ચકી હું તારાથી કેટલા? ચકી કહે, અરે ચકા, શું થયું તને? તું કેમ આમ કે છે? પછી ચકા બે ચકાભાઈએ કીધું ચકીને, તું મને છે ને રોજ એક ખીચડી જ ખવડાવે છે, કાંઈ નવું નવું બનાવીને ખવડાવતી જ નથી. ચકી કહે, બસ એટલી જ વાત, શું ખાવું છે તારે કે તો મને. પછી ચકાભાઈએ કીધું, આજે તો છે ને મારે મસ્ત ચાઈનીઝ ભેળ ખાવી છે, એક કામ કર, તું મને મસ્ત ચાઈનીઝ ભેળ બનાવી આપ અને હું આપણે બંને મસ્ત ખાઈએ. પછી ચકીબેન કહે, ના જરાય પણ નહીં, ચાઈનીઝ ભેળ તો તને બનાવી જ નહીં આપું, ચાઈનીઝ ભેળ તો કાંઈ ખવાતી હશે? તો ચકો તો એકનો બે ન થયો હો ભાઈ. ચકો તો અડીખમ રહ્યો, એ કે નહીં, આજે તો મારે ચાઈનીઝ ભેળ જ ખાવી છે. છેવટે ચકીબેનને ચકાની વાત માનવી પડી. પછી ચકાભાઈને ચકીએ કીધું, એક કામ કર, જા બજારમાં જા અને ચાઈનીઝ ભેળ બનાવવાની બધી વસ્તુ મને લઈ આવી આપ. ચકાભાઈ તો ફર ફર ઉડતા ઉડતા બજારમાં ગયા અને મસ્ત મસ્ત કોથમીર, મરચાં, કોબી, ગાજર એ બધી વસ્તુઓ લઈ આવ્યા. પાછા ચકીબેનને આપવા આવ્યા. પાછા ફર ફર કરતા માર્કેટમાં ગયા. પછી મસ્ત મજાના મસ્ત નવા નવા મસાલા, નૂડલ્સ, બધા વિવિધ પ્રકારના સોસ એવું બધું લઈ આવ્યા અને પાછા ચકીબેનને આપ્યું. પછી ચકીબેને તો મસ્ત ચાઈનીઝ ભેળ બનાવી. ચાઈનીઝ ભેળ બનાવીને તો ચકો તો વાળા ઘરે પૂછ્યો ભાઈ, ચકાભાઈથી રેવાય નહીં. એ ચકીબેને વાળા ઘરે કહે, ચકી ચકી થઈ ગઈ ચાઈનીઝ ભેળ? મને તો બહુ ભૂખ લાગી છે, આજ તો મને મસ્ત મસ્ત ચાઈનીઝ ભેળ ખાવા મળશે. પછી ચકીબેને તો મસ્ત ચાઈનીઝ ભેળ બનાવી. માટલામાં જોયું તો પણ માટલામાં થોડુંક જ પાણી હતું. ચકીબેનને થયું, લાવ ને પેલા થોડુંક પાણી ભરી આવું. પછી ચકીબેન પાણી ભરવા ગયા અને ચકાભાઈને કહેતા ગયા, હું હમણાં જ પાણી ભરીને આવું છું, તું મારી રાહ જોજે, પછી આપણે બંને સાથે મળીને ચાઈનીઝ ભેળ ખાશું. ચકો કહે, સારું, પણ તું જલ્દી આવજે, મને છે ને બહુ જ ભૂખ લાગી છે, મારથી રહેવાશે નહીં, એટલે તું જલ્દી જલ્દી આવજે. ચકી કહે, સારું, હું ફટાફટ હમણાં આવું છું. ચકીબેન તો પાણી ભરવા ગયા, પણ અહીંયા ચકાભાઈથી રહેવાયું નહીં હો ભાઈ. ચકાભાઈ તો થોડી બહુ થોડી ઘણી રાહ જોઈ ચકા ચકીબેનની, પછી થોડી વાર થઈને ચકા ચકાભાઈ તો ચાઈનીઝ ભેળ ખાવા માંડ્યા. લગભગ મોટા ભાગની ચાઈનીઝ ભેળ ખવાઈ ગઈ, અંતે થોડીક જ ચાઈનીઝ ભેળ રહી. પછી ચકાભાઈ તો ટીવી જોવા માંડ્યા.
થોડી વાર થઈ ને ત્યાં ચકીબેન આવ્યા. ચકીબેને રસોડામાં જોયું ને તો પેલી ઉઘાડી તો ચાઇનીઝ ભેળ થોડીક જ હતી. પછી ચકીબેને ચકાભાઈને પૂછ્યું, ચકા ચકા, આ ચાઇનીઝ ભેળ કોણ ખાઈ ગયું? ચકાએ કહ્યું, અરે મને શું ખબર, હું તો આ ટીવી જોઉં છું. એક કામ કર ચકી, તું પાણી ભરીને આવી છો ને અને તું થાકી પણ ગઈ હઈશ, એટલે એક કામ કર, આજે થોડી ઘણી ચાઇનીઝ ભેળ બચી છે ને એ તું જ ખાઈ જા, મને બીજી વાર ક્યારેક તું બનાવી આપજે. અને ચકીબેન તો સમજી ગયા હો ભાઈ કે આ નક્કી આ ચકાએ ચાઇનીઝ ભેળ ખાધેલી છે. પણ ચકીબેન કાંઈ બોલ્યા નહીં. જે થોડી ઘણી ચાઇનીઝ ભેળ બચી હતી ને એ થોડી ઘણી ખાધી અને પછી નિરાતે સૂઈ ગયા. અને ચકાભાઈ તો ટીવી જોવા માંડ્યા. થોડી વાર થઈ ને તો ચકાભાઈને તો પેટમાં દુખાવાનું શરૂ થઈ ગયું. ચકાભાઈથી રહેવાયું નહીં. થોડી વાર તો ચકાભાઈ રાહ જોઈ કે હમણાં મટી જશે, હમણાં મટી જશે, પણ ચકાભાઈથી પછી છેવટે રહેવાયું નહીં. એને તો બહુ જ દુખવા માંડ્યું પેટમાં. પછી ચકાભાઈ ચકીબેનને જગાડ્યા, ચકી ચકી જાગ, મને બહુ જ પેટમાં દુખે છે, તું કંઈક કર. પણ ચકીબેન તો બધું જ સમજી ગયા હો ભાઈ. પણ ચકીબેને કહ્યું, હા ચકા, તું ભૂખ્યો સૂઈ ગયો હતો ને એટલે તને ભૂખનું આ પેટમાં દુખતું હશે. એક કામ કર, હું તને હમણાં ચાઇનીઝ ભેળ બનાવી આપું અને પછી તું જમી લે, એટલે તને પેટમાં દુખશે નહીં. પછી ચકાભાઈ તો કીધું, ના ના, તું ચાઇનીઝ ભેળનું તો નામ જ ન લે, એ ચાઇનીઝ ભેળ મેં ખાધી હતી ને એટલે જ મને આ પેટમાં દુખાવાનું શરૂ થયું છે, આજ પછી ક્યારે હું ચાઇનીઝ ભેળ ખાઈશ જ નહીં. પછી ચકીએ કીધું, અરે તે તો કઈ ચાઇનીઝ ભેળ નહોતી ખાધી ને, તું તો ના પાડતો હતો ને. ચકાભાઈ કીધું, ના ના ચકી, મને બહુ ભૂખ લાગી હતી ને એટલે હું ચાઇનીઝ ભેળ ખાઈ ગયો હતો, સોરી, હવે આજ પછી આવું કાંઈ કરીશ નહીં. પણ એક કામ કર, મને બહુ જ પેટમાં દુખે છે, તું કાંઈક કર પેલા. પછી ચકીબેને તો મેથીના દાણા ખવડાવ્યા, લીંબુ ચૂસાવ્યું, પણ તોય ચકાભાઈને તો મટ્યું નહીં પેટમાં દુખાવાનું. પછી થોડી વાર થઈ પછી ડૉક્ટરને બોલાવ્યા. ડૉક્ટર ભાઈ કડવી કડવી દવાઓ આપી, ઇન્જેક્શન માર્યું અને પછી છેલ્લે છેવટે થોડુંક પણ ચકાભાઈને પેટમાં દુખાવાનું ઓછું થયું હો ભાઈ. અને પછી ચકીબેને કીધું, પછી ચકીબેન જ્યારે જ્યારે પૂછે ને ચકાભાઈને કે તારે શું ખાવું છે નાસ્તામાં, ચાઇનીઝ ભેળ બનાવી આપું કે તને પાણીપુરી બનાવી આપું, ઢોસા, ઈડલી, શું ખાવું છે તારે, તારે જે ખાવું છે હું તને બનાવી આપીશ. પણ ચકાભાઈ કે ના, એમાંથી મારે કાંઈ જ ખાવું નથી, આપણે તો આપણે ભલા અને આપણી ખીચડી જ ભલી. ત્યારે એને પછી આ ચકાભાઈને સમજ પડી ગઈ કે બહારનું ક્યારેય ખવાય નહીં. પછી બંને ખાધું પીધું અને રાજ કર્યું. નમસ્તે.